કરજણ ડભોઇ રોડ ઉપર ખાડારાજથી વાહન ચાલકો હેરાન. કરજણ તાલુકાના ડભોઈ તાલુકાને જોડતો કરજણ ડભોઈ રોડ વરસાદી સિઝનમાં બિસ્માર થઈ જતા રોડ ઉપર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, જેમાં વેમડીથી ગંધારા સુધીનો રોડ અત્યંત બિસ્માર થઈ જવાથી વાહન ચાલકો હેરાન થઈ રહ્યા છે. વેમડીથી ગંધારા સુધી વાહન કઈ સાઈડે હંકારવું એ પણ વાહન ચાલકો માટે મૂંઝવણરૂપ સાબિત થઈ રહ્યું છે. ખાડા રાજને લઈ અવર જવર કરતા રાહદારીઓને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવે છે. વહેલી તકે તંત્ર રોડ ઉપરના ખાડા પુરાવે તેવી વાહન ચાલકો માંગ કરી રહ્યા છે.
કરજણ ડભોઈ રોડ પર અતિશય ખાડા હોવાને કારણે 108 ત્યાંથી નીકળતી હોય તો એ જલ્દી આવી ના શકે અને ડ્રાઈવરને બી એટલી બધી તકલીફ પડે. અહીંયા ટાઈમસર ના પહોંચવાથી દર્દી નુકસાન થાય છે અને અમારા ગંધારા, ગણપતપુરા, વેમારડી એવા વિદ્યાર્થીઓ કંઈ કરજણ જાય છે, કોઈ ડભોઈ જાય છે, કોઈ કારવન જાય છે, એમને બી ઘણી તકલીફ પડવાનું કારણ એ છે કે બસ બી ટાઈમે આવી શકતી નથી ખાડાઓના લીધે. હો, અને કરજણ તો અતિશય, ગંધારાથી કારવન બી અતિશય ખાડા હોવાને કારણે એટલી બધી તકલીફ પડે છે કે વિદ્યાર્થીઓ શું કરે બિચારા શું? એટલે આપ શ્રી સરકારને વિનંતી કે જેટલો બને એ જલ્દી આ રોડ જલ્દીથી સમારકામ કરીને જલ્દી નવો બનાવી શકે એવી અમારી નમ્ર વિનંતી છે.
અત્યારે મેં સાંગલીથી કરજણ જાઉં છું. રસ્તામાં રોડ બહુ ખરાબ છે અને રસ્તામાં અમને તકલીફ બી બહુ પડે છે. અમારી ગાડીને નુકસાન થાય છે. કંઈ સરકારી વાહન જાય, જેમ કે એમ્બ્યુલન્સ છે, એમને બી બહુ તકલીફ પડે છે. તો અમારી માંગ એક જ છે કે આ થોડો રોડ.